Welcome my YouTube channel, નવા બ્લોગમાં તમારું મિત્ર સ્વાગત છે. અમે અત્યારે આવી ગયા છીએ આ ભીલધાર ને ભીલી માતાના દર્શન કરવા માટે. તો હમણાં તમને એનું લોકેશન બતાવું છું, તમે જોઈ શકો છો. જો આવું કંઈક લોકેશન છે, આવો ડુંગર છે, આવું માતાજીનું મંદિર એક અહીંયા છે નીચે આવેલું. હવે ઉપર એક મંદિર છે માતાજીનું, ભીલી માતાનું. તો એમ ત્યાં જઈ રહ્યા છીએ, તો તમને બતાવું, વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો.
બહુ છે.
જો આવા બ્લોક આ રસ્તામાં નાખેલા છે અને રસ્તો સારો બનાવેલો છે. ટુ વ્હીલ ચડી શકે માથે, પણ મોટી ગાડી ન ચડી શકે ફોર વ્હીલ. લોકેશન સારું છે. આપણે ટાણાથી પીપલા આવીને પીપલાની બેની વચ્ચેના અંતરમાં આવેલું છે. આવો ઢાળ છે, તમે જોઈ શકો છો મિત્ર. એટલું સડ્યા ને જે હાફ હાફ સડવા મળ્યો છે મિત્ર, તમે જોઈ શકો છો.
આ ગળા હારા છે.
જો અમારે આ બોર ખાવા મળે અત્યારે. આવો રસ્તો બનાવેલો છે મિત્ર.
ગળા હારા છે.
ઈવડાઈને આવો મસ્ત મસ્તીનો પવન આવી રહ્યો છે. આ આમ અહીં નીચે મંદિર આવેલું છે, ઓલો આશ્રમ છે બાપુનો. આ રસ્તો છે એનો, એકદમ અહીંથી આમ થઈને આમ ફરીને અહીંયા આવવાનો છે. જો આ રસ્તો છે, આમ ફરી ફરીને વળાંક મારીને અહીંયા આવવાનું, પછી ઉપર ઉપર છે મંદિર સામે. તો આવી રીતનો રસ્તો આવેલો છે. નજારો બહુ ખૂબસૂરત છે. એમાં ચોમાસું હોય ને ત્યારે મિત્ર એક નંબર લોકેશન આવે, ફરવાલાયક સ્થળ છે થોડું. આવો મસ્ત છે નજારો. આ તો હું કીધું ને આવી રીતના આપણે સીડ્યા ન હોય ને તો થોડોક હાફ ચડવા મળે એવું થાય. મસ્ત મસ્તીનો નજારો છે, ડુંગરા છે શહેરી પડતા, તમે જોઈ શકો છો.
હજે થોડુંક આઘું છે. હમણાં તમને દર્શન કરાવું મિત્રો. તમે જોઈ શકો છો ભીલી માતાના, આ ભીલધાર કહેવાય. ભીલી માતાનું મંદિર આવેલું છે માથે. હમણાં આપણે દર્શન કરવી અને તમે અંદા કરી લ્યો.
કાંઈક તો સાફ કરી નાખી. જરા બહુ બંતર કપાવ્યા, મોટા ટોરસ નો ટોરસ ભરીને જતા.
બહુ કરાળ ઢાળ છે. તો આપણે મિત્ર અત્યારે મંદિરે પહોંચી ગયા. જો આવી રીતનો મોટો જબર ઢાળ છે આવેલો, તમે જોઈ શકો છો. હવે આપણે દર્શન કરવા જઈએ. હાલો, હા, બૂટ ચપ્પલ કાઢી નાખવી. તો આ પેલી માતાનું મંદિર છે અને આવું કંઈક લોકેશન છે અહીંયા મિત્રો, તમે જોઈ શકો છો. ચલો આપણે દર્શન કરી લેવી. મુંગટ દેખાડે. આવું મસ્ત લોકેશન છે, આ મસ્ત પવન આવે છે, તમે જોઈ શકો છો. આવું બેહવા માટે તે સુવિધા બહુ સારી છે. ઓટલો બનાવેલો છે, મંદિર છે સરસ મજાનું આવું મસ્ત. આ બાજુ વાડીઓ આવેલી છે, ઓલી બાજુ વાડીઓ છે. આ ફરતા ડુંગર છે, સામે આશ્રમ નીચે આવેલો છે, મંદિર છે એક મિત્ર. તો તમે જોઈ શકો લોકેશન બહુ ખૂબસૂરત, સારામાં સારું લોકેશન આવેલું છે. ફરતા ડુંગર છે, વચ્ચે ડુંગરની ટોચ ઉપર મંદિર આવેલું છે માતાજીનું, પેલી માતા તરીકે ઓળખાય. તો તમે જોઈ શકો છો. જો મિત્રો, આપણે જે માતાજીની મૂર્તિ છે ને એની પાછળનો એક જ પથ્થર છે આવેલો. તો તમે આ પથ્થર જોઈ શકો છો.
હા, એક જ પથ્થરમાં
આ મોટો છે ને એ હળંગ એક સોનેરી કલરમાં જે રંગ કરેલો છે એ પથ્થર ઉપર, એ પથ્થરમાં એક જ પથ્થર છે, એમાં મૂર્તિ છે માતાજીની.
સોનેરી કલરમાં.
તમે જોઈ શકો છો, જોઈ લીજો. આ આખો એક પથ્થર જ છે મોટો એવી.
બહુ મોટો પથ્થર છે અને એમાં બેહારેલી છે આપણે માતાજીની મૂર્તિ. તમે જોઈ શકો છો. હમણાં પાછળની સાઈડ એનું બતાવું લોકેશન તમને.
બોલું નહીં, પીપલા દેખાય.
જો એનો ની પથ્થર આપણે આ પથ્થર છે, આ પથ્થર આવેલો છે, એની પથ્થર છે.
મંદિરનો કોઠો છે, એવડો પથ્થર છે.
અહીંથી ને આમને ક્રોસમાં છે એ પથ્થર, અને એ પથ્થર અવડો મોટો છે. તમે જોઈ શકો છો વિડીયોમાં આવી રીતના.
ભીલેશ્વરી આશ્રમ અગિયાળી, ભીલેશ્વરી આશ્રમ અગિયાળી, ભીલેશ્વરી આશ્રમ અગિયાળી, ત્યાં આ મંદિર છે.
અને ભીલી માતા તરીકે ઓળખાય છે. ડુંગરની ટોચ ઉપર આશ્રમ આવેલો છે. આપણે ટાણાચીન તે પીપલા જવા માટે જાવીને વચ્ચેને અંતરમાં આવેલું છે.
અધવચ્ચે
આપણે કેટલા કિલોમીટર થાય?
ધારની માથે 3 કિલોમીટર, ટાણાથી 3 કિલોમીટર.
ત્રણ તે 3.5 કિલોમીટર જેવું થાય છે અંતરમાં આવેલું છે મિત્રો. તો કોઈ પણને વિઝિટ કરવું હોય અને આવવું હોય તો આવી શકો છો દર્શન કરવા માટે. આવી રીતનું લોકેશન છે આ આંધુય, તમે જોઈ શકો છો.
આ નીચેનો ગાળો છે, વન વિભાગ છે, ફોરેસ્ટ.
આમ જુઓ મિત્ર, ફોરેસ્ટ કહેવાય આપણે, આ વન વિભાગમાં આવેલું છે. તમે જોઈ શકો છો. જો આ કોર જ છે. આજે આપણે અહીંયા મંદિરનું કાર્યક્રમ ચાલુ છે, કામકાજ. આ કઠોરી મારવાની બાકી છે એ. અને આ એટલો ગાળો પડે છે. આમ તમે જુઓ ખીણ કેટલી અને ઊંચાણ કેટલું છે આમ હાઈટમાં, તમે જોઈ શકો છો.
અહીંયા ડુંગર ઉપર આવી ગયા છે અને આ મંદિર છે.
આપણે નીચે ભોળાનાથના મંદિરે આવી ગયા છીએ. તો મિત્રો આપણે ભોળાનાથના તમે પણ દર્શન કરી જુઓ અને એમ કરી લેવી.
આમ ઊભી રહે, ફોટો પડે.
જુઓ
આમ રહે, આમ ધ્યાન રહે, આમ
વિડીયો ચાલુ છે.
આમ રહે.
જો આ ભોળાનાથના આ નંદી મહારાજ બેઠેલા છે, ભોળાનાથને ધ્યાન રાખે. તમે જોઈ શકો છો આ ભોળાનાથનું
ઓળા નથી વૈયા ન થાય એ હાટું.
પડખે હનુમાનજીની મૂર્તિ છે બિરાજમાન, અને આ બાજુ ગણપતિ બાપા બેઠેલા છે. તમે જોઈ શકો છો ભોળાનાથ બેઠેલા છે. માથે પણ ભોળાનાથની ને પાર્વતીજીની મૂર્તિ છે, તમે જોઈ શકો છો.
વાલી ભાઈ મોડો થાય, મોડો થાય કે બોરમાં પડી
આ નીચે ભોળાનાથનું મંદિર છે. જો આવું મંદિર છે મિત્ર, તમે જોઈ શકો છો. બહુ સારું મંદિર આવેલું છે, એટલે બહુ ખૂબસૂરત.
એક તો ઓલી કેડમાં જો.
જો અહીંયા અમારે ઝાડવામાં બોર ખાવાનું ચાલુ કર્યા છે, બોર ખાય છે હંધાય, તમે જોઈ શકો છો. તો તમારે પણ મિત્ર બોર ખાવા હોય તો અહીંયા આવી જજો. જો આ અહીંયા અમારા હંધાય છે ને બોર ખાવાનું ચાલુ કર્યા છે, તો કોઈ પણ મિત્ર બોર ખાવા હોય તો અહીંયા આવી શકો. જો આ અમારા કશ્યપભાઈ છે, કશ્યપભાઈ ગીંજું ભર્યું છે બોરનું. આપણે બ્લોગને અહીંયા કરી.